સુરતમાં તાવના કારણે પાંત્રીસ વર્ષના યુવાનનું મૃત્યુ થયું. સુરતમાં વધતા રોગચાળા વચ્ચે સિવિલમાં લાગી દર્દીની લાઈન. કલાકો સુધી લાઈનમાં ઉભા રહેવા માટે દર્દીઓ મજબૂર બન્યા છે. શરદી, ખાંસી અને તાવના કેસમાં ધરખમ વધારો. બે મહિનામાં તાવના શંકાસ્પદ સોળ હજાર કેસ. ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં મલેરિયાના પંચ્યાસી કેસ તેમજ ડેન્ગ્યુના ઓગણપચાસ કેસ નોંધાયા. રોગચાળો વધતા Surat પાલિકાની છસો છ્યાસી ટીમ સર્વેમાં જોડાઈ. ઓગસ્ટમાં છવ્વીસ લાખ ઘરમાં કરવામાં આવ્યો સર્વે, જેમાંથી છાસઠ હજાર ઘરમાં બ્રીડિંગ મળી આવ્યા છે. સપ્ટેમ્બરમાં તેર લાખ ઘરમાં કરાયો સર્વે, ચાર હજાર પાંચસો જગ્યાએ બ્રીડિંગ મળ્યા. બે મહિનામાં ઓગણચાળીસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો. બ્રીડિંગ મળતા નવ હજાર લોકોને નોટિસ અપાઈ.
Surat શહેરમાં દિન પ્રતિદિન રોગચાળાનું પ્રમાણ સતત વધી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો ગોડાદરા વિસ્તારમાં રહેતા પાંત્રીસ વર્ષીય જે યુવાન છે તેને તાવ આવ્યો હતો અને તાવ આવ્યા બાદ તેને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. જો કે સારવાર દરમિયાન આ જે યુવક છે તેનું કરુણ મોત નીપજ્યું હતું. ત્યારબાદ Zee ચોવીસ કલાકની ટીમ આવી પહોંચી છે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. સિવિલ હોસ્પિટલ જેમાં ખાસ કરીને જે દર્દીઓ છે તે દર્દીઓનો ઘસારો આપ જોઈ શકો છો. લોકોની લાંબી કતાર અહીં જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો કલાકો સુધી નંબર નહીં આવતા લોકો આ રીતે જે ફર્શ છે તે ફર્શ ઉપર બેઠેલા નજરે પડી રહ્યા છે, કારણ કે કલાકોથી તેઓ લાઇનમાં ઊભા છે પરંતુ તેમનો નંબર નથી આવી રહ્યો, જેને કારણે કોઈપણ પ્રકારની બેઠક વ્યવસ્થાનું આયોજન હાથ ધરવામાં નથી આવી રહ્યું, જેને કારણે આ રીતે તેઓ નીચે બેસવા માટે મજબૂર બની રહ્યા છે. બીજી તરફ હું આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરું છું, ખાસ કરીને Surat નવી સિવિલ હોસ્પિટલના જે બાળકો છે તે બાળકોના વોર્ડની બહારના સીધા દ્રશ્યો છે, જ્યાં તાવ, ઝાડા ઉલટીના જે કેસો છે તે કેસોમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. જી, ક્યા હુઆ હે બચ્ચે કો?
इसको खांसी जुकाम हुआ है, लैट्रिन कर रहा है, पंद्रह दिन हो गया। नहीं।
જી, ક્યા હુઆ હે?
तो बुखार है, सर्दी खांसी हो रही है और किडनी खराब है उसकी। इसको ये छः दिन से बीमार है, खेच भी आती है उसको।
જી, આપ જોઈ રહ્યા છો તાવ અને શરદી ખાંસીના જે કેસો છે તે કેસોમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. ખુદ ધારાસભ્ય કુમારભાઈ કાનાણી દ્વારા આરોગ્ય વિભાગની જે નિષ્ફળતા છે તેને લઈને મ્યુનિસિપલ કમિશનરને પત્ર પણ લખવામાં આવ્યો હતો. બીજી તરફ હું આપને જણાવી દઉં કે ગત મહિનામાં આરોગ્ય વિભાગ દ્વારા છવ્વીસ લાખ ઘરોનો સર્વે કરવામાં આવ્યો હતો, જ્યારે ચાલુ મહિનામાં તેર લાખથી વધુનો સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં છસો ને છ્યાસી જેટલી જે ટીમો છે તે સર્વેમાં જોડાય છે. સાથોસાથ નવ હજાર લોકોને બ્રીડિંગ મળતા નોટિસ પણ પાઠવવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો જે લોકોના હાલ બેહાલ થઈ ગયા છે, જે રોગચાળો ફાટી નીકળ્યો હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. કલાકો સુધી લોકો લાઇનમાં ઊભા રહેવા માટે મજબૂર બની રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આરોગ્ય વિભાગની જે નિષ્ફળતા છે તે અહીં જોવા મળી રહી છે. સર્વેની મોટી મોટી વાતો કરવામાં આવી રહી છે, પરંતુ ખાસ કરીને જે આંકડા છે તે આંકડા ખૂબ જ ચોંકાવનારા છે. જે આંકડા હું આપને કહી રહ્યો છું તે ફક્ત નવી સિવિલ હોસ્પિટલ અને સિવિલ હોસ્પિટલના છે, પરંતુ ખાનગી ક્લિનિક અને ખાનગી હોસ્પિટલના જો આપ આંકડા જોશો તો આપ પણ ચોંકી ઉઠશો. હાલમાં તો જે રીતે પાંડેસરા, ઉધના, લિંબાયત આ તમામે તમામ જે વિસ્તારો છે તેમાં તાવ, શરદી, ખાંસીના જે કેસો છે તેમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે અને સિવિલ હોસ્પિટલમાં વહેલી સવારથી જ જે દર્દીઓ છે તે દર્દીઓની લાંબી કતારો જોવા મળી રહી છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.